30 ફૂટ સુધી પહોળું થાય છે. આપણે ખોલીને જોઈએ કે કેટલું આપણને ઇઝી ખોલવામાં રહે છે. 32 ફૂટનું પહોળું અંતર ચાલી શકે છે.
500 લીટરની ટેન્ક હોય છે. ખેડૂત એમ કહે છે કે 500ની જગ્યાએ 200 લીટરની કરવી હોય તો આપણે એ પ્રમાણે એને મોડિફાય કરીને બી આપીએ છીએ.
બીજું શું, આ ટેન્કની આપણે 5 વર્ષની લીકેજ વોરંટી આપીએ છીએ. તો આપણે સ્પ્રેઇંગ કરતાં કરતાં પણ જઈ શકીએ છીએ.
માની લો કે ઉપર ઝાડવામાં કાંઈ પણ છંટકાવ કરવો છે તો એ આ રીતનું છાંટી શકાય.
હા, દેખો, તમે આમ ઊંચું કરીને છાંટી શકો છો. નોઝલ આપણે એડજસ્ટેબલ રહેશે, તમે જોઈ શકો છો.
ઓકે,
ઓછી વધતી તમે કહેશો એ પ્રમાણે, તમે પહેલાં કહેશો એ પ્રમાણે, ઓર્ડર પ્રમાણે આપણે બનાવીને આપીએ.
આ રીતનો કાક આવે છે તો આ રીતના કાક બંધ કરીને નોઝલ ચાલુ બંધ પણ તમે કરી શકો છો.
35 એચપીથી લઈને તમે ગમે તેટલા હોર્સ પાવરનું ટ્રેક્ટર લગાવી શકો છો અને કન્ટિન્યુ મિક્સિંગ ચાલતું રહે તો શું દરેક જગ્યાએ યુનિફોર્મલી આપણે સ્પ્રે કરી શકીએ છીએ. આને 18 ફૂટ સુધીની ટાંકીમાં તમે ગમે ત્યાં નાખી શકો છો. એટલે મિનિમમ 3થી 4 મિનિટની અંદર તમારી 500 લીટરની ટાંકી ફૂલ ફિલઅપ થઈ જશે.
ઓકે, નમસ્કાર વાલા ખેડૂત મિત્રો, જગતના તાત માટે khedutputra gujarati પરિવાર દ્વારા અવનવી ટેકનોલોજી લાવવામાં આવે છે. આ આધુનિક ટેકનોલોજીના માધ્યમથી ઘણા બધા ખેડૂત મિત્રો ખેતીવાડીમાં ઉન્નતિ કરી રહ્યા છે. તો khedutputra gujarati પરિવારનો એવો વિચાર છે કે ભાઈ ગુજરાતના ખૂણે ખૂણે જઈને, ભારત દેશના તમામ ખૂણે ખૂણે જઈને ખેતીવાડીમાં કાંઈક નવી એવી ટેકનોલોજી લાવીએ જેથી કરીને નાનાથી માંડીને મોટા ખાતેદાર સુધીના તમામ ખેડૂત મિત્રો ખેતીવાડીમાં આગળ વધે અને પાવરફુલ બને, એ આપણો હેતુ છે. ત્યારે અત્યારે આપણે પહોંચી ચૂક્યા છીએ અમદાવાદની એક ધરા ઉપર અને સુનિધિ એગ્રોટેક પ્રાઇવેટ લિમિટેડના સંગાથે એક સરસ મજાનું સ્પ્રેયર બનાવવામાં આવેલું છે. આ સ્પ્રેયર જોતાં મને તો કાંઈક અવનવું લાગે છે. તો આપણી સાથે એ કંપનીના બંને ફાઉન્ડર પણ જોડાઈ ચૂકેલા છે, એની સાથે પણ આપણે વાર્તાલાપ કરીશું કે કઈ રીતના આ સ્પ્રેયર કામકાજ કરે છે અને ઓછા એવા સમયમાં કઈ રીતના ખેતીવાડીમાં તમામ પ્રકારની દવાનો છંટકાવ કરી શકે છે, પાણીનો છંટકાવ કરવો હોય તો એ પણ કરી શકે છે. બાગાયતીના પાકોમાં અને શાકભાજીના પાકોમાં આ સ્પ્રેયર સક્સેસફુલ સુનિધિ એગ્રોટેક લઈને આવ્યું છે, તો એની માહિતી મેળવવાની છે. તો હું તમારી સાથે સાગર રાસડીયા, ખેડૂત પુત્ર, આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત છે તો જગત છે એવા હેતુથી અવારનવાર ટેકનોલોજીકલ ડિજિટલ ખેતીવાડીની માહિતી આપણે લાવતા રહીએ છીએ. તો આ પ્લેટફોર્મમાં તમે બિલકુલ નવા હોય તો નીચેનું ઘંટીવાળું બટન દબાવીને આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફેસબુકનું આપણું મહત્ત્વનું પેજ છે એને પણ ફોલો અને લાઇક કરી દેજો. આ વિડીયોને તમે છેલ્લે સુધી જોજો, જેથી કરીને ડાયરેક્ટ આમનો આપણે હમણાં ડેમો પણ લેવાનો છે એટલે ખબર પડે કે કેટલું પોળું થાય છે, કેટલા લીટરની ટેન્ક આપેલી છે, કેટલા પ્રેશરથી આપણે દવાનો છંટકાવ કરી શકીએ છીએ. અને આવી ટેકનોલોજી તમે ક્યાંય પણ નહીં જોઈ હોય એવી આપણે સુનિધિ એગ્રોટેક દ્વારા માહિતી એની મેળવવાની છે. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. તો જગતના તાત સુનિધિ એગ્રોટેક પ્રાઇવેટ લિમિટેડનું હાર્દિક સ્વાગત કરે છે. તમારો પરિચય આપો.
મારું નામ સાગર પટેલ છે. હું સેલ્સ સુનિધિ એગ્રોટેક પ્રાઇવેટ લિમિટેડમાં સેલ્સ ડિવિઝન સંભાળું છું.
ઓકે, હવે સાગરભાઈ, તમે જે આ સ્પ્રે સ્પ્રેયર નામની જે પ્રોડક્ટ લઈને આવ્યા છો એનું નામ શું છે અને કઈ રીતના, શા માટે તમે આ વસ્તુ બનાવેલી છે?
આપણે સ્પ્રેયરમાં શું છે કે આ બૂમ સ્પ્રેયર તરીકે ઓળખવામાં આવે છે. એમાં બી ઘણા પ્રકારના મોડલ હોય છે.
તો મિહિરભાઈ, આપણા ખેડૂત મિત્રોને તમે એ જણાવો કે જે આ ગન છે કઈ રીતના ઓપરેટિંગ થાય છે અને કઈ રીતના પ્રેશર આપે છે?
ઓકે, દેખો આમાં કેવું હોય છે, ત્યાંથી આપણું પાણી બૂમમાં અહીંયા આવતું હોય છે 1000 ફૂટ પાઇપમાં થઈને.
ઓકે ઓકે,
હવે સમજી લો કે આપણે ખેંચીને જેટલું દૂર લઈ જવું હોય એટલું તમે દૂર લઈ જઈ શકો છો, બરાબર.
લઈ જઈશ.
બીજું આપણે આની અંદર તમે જોઈ શકો છો કે મિનિમમ 10થી 12 ફૂટ સુધીની હાઇટ તો એમનેમ કવર કરી લે છે, બરાબર.
ઓકે, હા,
હવે તમે એમ કહો છો ઊંચાઈ નહીં, આપણે નીચેની સાઈડ કવર કરવું છે, તો દેખો તમે આ સ્પ્રેઇંગ પણ દેખી શકો છો.
ઓકે
તો આપણે સ્પ્રેઇંગ કરતાં કરતાં પણ જઈ શકીએ છીએ અને તમે જોઈ શકો કેટલું ઇફેક્ટિવ અને યુનિફોર્મલી સ્પ્રે કરે છે.
ઓકે, ચાલતા ચાલતા, હા, ઓકે
આ રાઉન્ડ જે રીતે ઘુમાડો છો એમ એમ તમારું સ્પ્રેઇંગ યુનિફોર્મ થાય છે.
ઓકે
બીજું આને આમ ઘુમાડો છો તો લાંબા અંતર સુધીનું આપણે પ્રેશર કવર કરવું છે તો એ પણ થઈ જશે.
ઓકે ઓકે. માની લો કે ઉપર ઝાડવામાં કાંઈ પણ છંટકાવ કરવો છે તો એ આ રીતનું છાંટી શકાય છે.
હા, દેખો તમે આમ ઊંચું કરીને છાંટી શકો છો.
ઓકે, તો આ રીતના ખેડૂત મિત્રો આ એક જે સિસ્ટમ છે એ આપણે બતાવી કે પાઇપવાળી જે સિસ્ટમ છે કઈ રીતના કામકાજ કરે છે. તો ખેડૂત મિત્રો, પાઇપ પણ સરળતાથી નીકળે છે અને પાઇપને કઈ રીતે વીંટી શકાય એ પણ આપણે જોઈ લઈએ. તો મિહિરભાઈ એ જણાવો કઈ રીતે વીંટાય.
દેખો આપણે નિકાળવું, તમે ગમે એમ ધીમે ધીમે ખીચો તો ઓટોમેટિક ખુલતી રહે છે, બરાબર.
ઓકે,
હવે તમારે એમ જોયું કે આપણે વીંટવી છે તો આપણે જોઈ શકો છો આપણે ઘણી ખરી એવી પાઇપ આપણે નીકાળી દઈએ તો આને ખાલી ધીમેથી આમ દબાવવાનું તો
હા, તો ખેડૂત મિત્રો આ રીતના ઓટોમેટિક તમે જોઈ શકો છો કે પાઇપ વીંટાઈ જાય છે.
ઓટોમેટિક વીંટાવાનું ચાલુ થઈ ગયું છે.
ઓકે, 30 ફૂટ સુધી પહોળું થાય છે. આપણે ખોલીને જોઈએ કે કેટલું આપણને ઇઝી ખોલવામાં રહે છે એ પણ તમે જોઈ શકો છો. તો આ રીતના ખેડૂત મિત્રો આખી જે બૂમ સ્પ્રેની સિસ્ટમ છે તમે જોઈ શકો છો. આટલે સુધી 32 ફૂટ આખું અંતર છે, આનું પહોળાઈ 32 ફૂટ છે અને તમામ નોઝલ આમાં આપેલી છે. અંદાજે આમાં કેટલા પ્રકાર, કેટલી નોઝલ મિહિરભાઈ આપેલી છે અંદાજે?
આની અંદર ટોટલ 21 નોઝલ આવશે અને દરેક 18-18 ઇંચે રહેલી હશે.
ઓકે ઓકે, તો મિહિરભાઈ ખેડૂત મિત્રોને તમે એ જણાવો કે આ નોઝલ 21 થી 24 લગાડેલી છે, હવે નોઝલની એડજસ્ટેબલ કરવી હોય તો થઈ શકે ને કે ના થઈ શકે?
હા, દેખો નોઝલ આપણે એડજસ્ટેબલ રહેશે. તમે જોઈ શકો છો કે કઈ રીતે તમે નોઝલિંગ કરી શકો છો કે સમજી લો કે હા, દેખો બીજી,
ઓકે ઓકે, આ રીતના એડજસ્ટેબલ થઈ શકે. અને માની લો કે ખેડૂતોને આમાં ઓછા વધતા નોઝલ કરવી છે તો થઈ શકે?
હા, ઓછી વધતી તમે કહેશો એ પ્રમાણે, તમે પહેલાં કહેશો એ પ્રમાણે ઓર્ડર પ્રમાણે આપણે બનાવીને આપીએ છીએ.
ઓકે, બાકી અહીંયાથી જે પાક પ્રમાણે જે રીતે કરવું એ રીતે થઈ શકે.
હા, એ રીતે તમે યુનિફોર્મ પ્રેશર બી જોઈ શકો છો કે
હવે આ નોઝલમાં બે ચાલુ રાખવી છે, બીજી બધી બંધ કરવી તો થઈ શકે?
હા, થઈ શકશે. દેખો આમાં આપણે આ નોઝલ બંધ કરવી છે તો આપણે આનો કોક બંધ કરી દીધો તો આપણે એ નોઝલ બંધ.
હા, તો આ રીતનો કાક આવે છે, તો આ રીતના કાક બંધ કરીને નોઝલ ચાલુ બંધ પણ તમે કરી શકો છો. હવે આપણે આને ચલાવીને જોઈએ કે કઈ રીતના સિસ્ટમ ચાલે છે.
ઓકે,
તો હાકો આગળ. તો ખેડૂત મિત્રો આ રીતના 32 ફૂટનું પહોળું અંતર ચાલી શકે છે. કોઈ પણ બાગાયતી પાકો એમાં જે વાઇન્ડિંગ સિસ્ટમ છે એ ઉપયોગ કરી શકો છો. મગફળીના પાક, કપાસના પાક કે પછી કોઈ પણ શાકભાજીના પાક વાવેલા હોય એમાં આ રીતના 32 ફૂટ સુધીનું એરિયા તમે કવર કરી શકે છે, એ પણ તમે આસાનીથી જોઈ શકો છો.
આ રીતનું સ્પ્રેસર આવે છે. નોઝલને પણ જે રીતના તમારે કરવી હોય એ રીતના આસાનીથી થઈ શકે છે. એ પણ તમે આમાં આખું મિકેનિઝમ એનું જોઈ શકો છો. આ સ્પ્રેયર તમારે ખરીદવું હોય તો નીચે જે કોન્ટેક્ટ નંબર છે એમાં તમે કોન્ટેક્ટ કરીને પણ ખરીદી શકો છો. તો મિહિરભાઈ, આજે ટાંકી લગાડેલી છે, એમાં માની લો કે ખેડૂત મિત્રોને દવાનો છંટકાવ પૂરો થઈ ગયો અને થોડુંક પાણી અથવા તો દવા આમાં રહેલી છે, તો એને ખાલી કરવી હોય અથવા તો ટાંકીને ચોખ્ખી કરવી હોય તો કેવી સિસ્ટમ આપેલી છે તમે આમાં?
ઓકે, તો એના માટે આપણે ડ્રેઇન વાલ્વ આપેલો છે.
હા હા,
તમે અહીંયા નીચે જોઈ શકો છો કે તમે આના ચાલુ કરી દો એટલે વધારાની જે બી દવા છે એ બધે બધી દવા અહીંયા નીચે નીકળી જશે.
ઓકે ઓકે.
તો આપણે
તો ખેડૂત મિત્રો, આમાં પણ તમે જોઈ શકો છો કે આ ડ્રેન જે સિસ્ટમ આપેલી છે એ વાલ ચાલુ કરો એટલે ડાયરેક્ટ ટેન્કમાં રહેલું જે પાણી છે આખું નીચે નીકળી જાય છે.
હવે સ્પ્રેયરનો ઉપયોગ એ છે કે જે આપણે જનરલી કરતા હોઈએ છીએ કે દવા છાંટવાનું, દવા છાંટવાના પછી આવ્યું ગયું પાણી છાંટવાનું, ઓર્ગેનિક દવા છાંટવાનું, એના માટે ઉપયોગ થાય છે.
ઓકે,
કારણ કે અત્યારના જે સમયમાં મજૂર અત્યારે જે દવા જે છે ને એક ટાઈપની એક એવી વસ્તુ કહેવાય કે જે સેફ નથી.
સેફ નથી. હા
હા, તો એના છંટકાવ માટે બી જે કંઈ બી માણસ છાંટતો હોય તો એની બી સેફ્ટી ઇમ્પોર્ટન્ટ છે.
હા,
એના માટે આપણે જે બૂમ સ્પ્રેયર જે બનાવેલું છે તો એકદમ સેફ રીતે કામ કરે છે. પ્લસ એમાં બી માણસની કંઈ જરૂરિયાત હોતી નથી, સિમ્પલ વધારે માણસોની જરૂરિયાત હોતી નથી. જે કંઈ બી છે એ એક માણસથી બી પણ હેન્ડલ કરી શકાય છે.
ઓકે. તો આ રીતનું ખેડૂત મિત્રો બૂમ સ્પ્રેયર તમે જોઈ શકો છો. હવે સાગરભાઈ, હું ખેડૂત મિત્રોને આપણે એ જણાવીએ કે આમાં કેટલા લીટરની ટેન્ક લાગી શકે?
આપણા ટેન્કમાં જોવા જઈએ તો હું તમને બતાવું કે 500 લીટરની ટેન્ક હોય છે. પ્લસ આપણે ખેડૂત એમ કહે છે કે 500ની જગ્યાએ 200 લીટરની કરવી હોય તો આપણે એ પ્રમાણે એને મોડિફાય કરીને બી આપીએ છીએ.
ઓકે, હવે બીજી જે આમાં પમ્પિંગ જે સિસ્ટમ છે એ કયા પ્રકારની પમ્પિંગ સિસ્ટમનો તમે ઉપયોગ કરો છો
પંપમાં આપણે જોવા જઈએ તો એસટીપી પંપ જે કહેવાય છે એ ટાઈપની આપણે હાઈ પ્રેશર પંપનો ઉપયોગ કરીએ છીએ કે જેમાં 80થી લઈને 120 એલપીએમ સુધીનો ફ્લો રહે છે.
ટેકનોલોજીવાળા? ઓકે, તો ખેડૂત મિત્રો, પાવરફુલ સિસ્ટમ સાથે આખી સિસ્ટમ બનાવેલી છે, એ પ્રકારનો સ્પ્રેયરનું આખું મેન્યુફેક્ચરિંગ કરેલું છે. હવે મિહિરભાઈ, ખેડૂત મિત્રોને એ જણાવો, ટેન્ક તો આપણે જોઈ લીધું કે ભાઈ 500 લીટર આજુબાજુની ટેન્ક આવે છે, હવે કયા પ્રકારના મટીરિયલની આ ટેન્ક બનાવેલી છે?
દેખો, આ મટીરિયલ છે વર્જિન મટીરિયલ, LDP કહેવાય છે કે તેની બને અને વર્જિન મટીરિયલ હોય છે એટલે આપણા જે કેમિકલ કહેવાય કે જેટલા બી કીટનાશકો છે બધા કેમિકલ જ હોવાના અને કેમિકલ સાથે રિએક્ટ ના થાય એટલા માટે આપણે વર્જિન મટીરિયલમાં બનાવીને આપવામાં આવે.
ઓકે, હા હા, ઓકે
બીજું શું, આ ટેન્કની આપણે 5 વર્ષની લીકેજ વોરંટી આપીએ છીએ. કોઈ બી સાંધામાંથી લીકેજ થાય 5 વર્ષ તો ફ્રી ઓફ કોસ્ટ ટેન્ક બદલી આપવામાં આવશે.
ઓકે. તો ખેડૂત મિત્રો, આ પણ એક ખૂબ સારી વસ્તુ છે કે 5 વર્ષ સુધી તમને વોરંટી આપવામાં આવે છે, લીકેજની વોરંટી. બીજી કઈ કઈ સિસ્ટમ આવે તમે જણાવો.
બીજું, આની અંદર આપણી જોડે 80 એલપીએમથી લઈને 120 એલપીએમનો પંપ હોય છે. એલપીએમ એટલે લીટર પર મિનિટ.
ઓકે,
એક મિનિટની અંદર એટલા લીટર સુધીનું પાણી સક્શન કરી અને છંટકાવ કરી શકે છે.
છંટકાવ કરી શકે. હા, ઓકે
બીજું, આપણે આની અંદર આપણે લેવલ ટોટી બી લગાવેલી છે કે જે કેટલું પાણી ભરાય છે એ આપણે અહીંયા જોઈ શકીએ. તો શું ખેડૂતને ખબર પડે કે કેટલું પાણી ભરાય છે ને એ બધું, બરાબર.
ઓકે. બીજું આમાં ખાસ મિકેનિઝમમાં તમે શું વાપરેલું છે?
દેખો, આનો આપણે પીટીઓથી ડાયરેક્ટ જોઈન કરી અને આપણે ચલાવીએ છીએ કે જેથી આપણે પાવર જલ્દી મળી શકે, બરાબર.
ઓકે ઓકે
બીજું, આની અંદર આપણે એક ફિલ્ટર લગાવેલું છે કે સમજી લો કે પાણી અહીંયા આપણે દવા ભરેલી છે, બરાબર, પણ દવાની અંદર બી કોઈ વાર કચરો આવી ગયો યા ફિર આપણે ખેતરમાં હોઈએ છીએ, ખેતરમાંથી પાન કે ગમે તે ઉડીને અંદર આવી ગયું, તો ઉપરથી તો એકવાર ક્લિયર થઈને પાણી આવી ગયું, પણ તો બી ટાંકાની અંદર પાણી રહી ગયેલું હોય, તો એના માટે આપણે ફિલ્ટર લગાવેલું હોય છે.
ઓકે. હમ હા હા. ઓકે,
તો શું આપણા જે પંપ હોય છે પંપને નુકસાન ના થાય.
ના થાય. તો ખેડૂત મિત્રોને એ પણ જાણવું હોય છે કે કેવા કેવા પ્રકારના હોર્સ પાવરનું ટ્રેક્ટર લાગી શકે આમાં?
દેખો, આમાં મિનિમમ 35 એચપીથી લઈને તમે ગમે તેટલા હોર્સ પાવરનું ટ્રેક્ટર લગાવી શકો છો.
ઓકે.
મિનિમમ 35 એચપીનું રિક્વાયરમેન્ટ હોય છે.
અને આમાં ડાયરેક્ટ આ એવી સિસ્ટમ છે કે ડાયરેક્ટ હાઇડ્રોલિકમાં ખેડૂત મિત્રો લાગી જાય, એ પણ તમે જોઈ શકો છો. બીજું કાંઈ મિહિરભાઈ જણાવવાનું હોય તો કયો કે.
બીજું, આપણી અંદર એસટીપી પંપમાંથી દેખો આ બે જોઈન્ટ હોય છે. એક આ જોઈન્ટમાંથી આપણા જે 100 1000 ફૂટ પાઇપ હોય છે એને એક કનેક્શન મળતું હોય છે, અને આ બીજું કનેક્શન છે એ આપણે મિક્સિંગ કરવા માટે આપેલું છે કે સમજી લો કે ઓર્ગેનિકના જગ્યાએ આપણે કેમિકલવાળા પાવડર ફોર્મની અંદર દવા અંદર નાખેલી છે, તો અંદર કેવું હોય છે કે થોડો ટાઈમ થાય અને ટ્રેક્ટર ઊભું હોય એક જગ્યાએ, તો અંદર મિક્સિંગ કરવું પડે, નહીં તો બધી દવા નીચે જામી જાય.
ઓકે. હા, નીચે જાતી.
તો એ જામે નહીં એના માટે આપણે સ્પેશિયલી એક સિસ્ટમ આપેલી છે કે ત્યાંથી અહીંયા ચાલુ રહે અને કન્ટિન્યુ મિક્સિંગ ચાલતું રહે, તો શું દરેક જગ્યાએ યુનિફોર્મલી આપણે સ્પ્રે કરી શકીએ છીએ. બીજું તમે જઈ શકો છો, આપણે કંટ્રોલ વાલ્વ બને એટલો સીટની નજીક આપેલો છે, તો કંટ્રોલ બી આપણે એક માણસ ત્યાં ટ્રેક્ટર ઉપર બેઠા બેઠા કંટ્રોલ કરી શકે.
હા.
પ્રેશર કંટ્રોલ છે કે એક બાજુનું બૂમ ચાલુ કરવું છે, એક બાજુનું નથી ચાલુ કરવું, તો પણ આપણે ટ્રેક્ટર ઉપર બેઠા બેઠા કરી શકીએ છીએ.
ઓકે. તો મિહિરભાઈ, ખેડૂત મિત્રોને તમે એ જણાવો કે આ 500 લીટરની ટેન્ક છે, તો જનરલી નાની જે પમ્પિંગ સિસ્ટમ હોય, નાના જે સ્પ્રેયર હોય, એમાં ખેડૂત મિત્રો ઘણી વખત કુંડી પાસે જઈને ડોલથી ભરતા હોય અથવા તો ડબલેથી ભરતા હોય, તો આમાં શું એને મોટર ચાલુ કરવી પડશે કે પછી ડોલ લઈને માથેથી ઠલવવું પડશે પાણી?
ના ના, એટલું બધું ના ના, એટલી બધી મહેનત કરાતી હશે?
તો એવી કેવી સિસ્ટમ છે તમે જણાવો.
ખેડૂત ગમે તેવો આપણો ભાઈ મિત્ર જ છે, ખેડૂત મિત્ર.
ઓકે. હા.
તો એના માટે બી આપણે એક સિસ્ટમ બનાવેલી છે કે દેખો, આને સ્ટ્રેનર અથવા વોટર ફિલઅપ એસેમ્બલી બી કરી શકીએ છીએ.
ઓકે
કે દેખો, આની ઉપર આપણે એક સ્ટ્રેનર લગાવેલું છે, તો શું ચોખ્ખું પાણી આપણે, અને આપણે આ પાણી ભરવાના કુંડીમાંથી, કુંડીમાં કંઈ ક્લિયર પાણી હોઈ શકે?
ઓકે. હોય નહીં. હા.
હા, તો એના માટે આપણે સ્પેશિયલ અહીંયા ફિલ્ટર લગાવેલું છે. આને 18 ફૂટ સુધીની ટાંકીમાં તમે ગમે ત્યાં નાખી શકો છો, બરાબર.
ઓકે
આ એક છેડો છે એ અહીંયા લાગી જશે, બરાબર.
ઓકે.
ત્યાંથી આપણે એકવાર ચાલુ કરી અને આર્યું અંદર આપણે ટાંકીની અંદર નાખી દેવાનું, બરાબર.
કુંડીમાં ટાંકામાં નાખેલું હોય.
આપણે જે જૂના જમાનામાં આપણે પાણી મોઢાથી ખેંચી અને પાઇપ જે કરતા હતા, બસ એ સિસ્ટમ આમાં થઈ જશે.
હા. ઓકે
અને આ છેડો છે એ આપણે ટાંકીની અંદર નાખી દેવાનો, તો ડાયરેક્ટ એની અંદર, એટલે મિનિમમ 3થી 4 મિનિટની અંદર તમારી 500 લીટરની ટાંકી ફૂલ ફિલઅપ થઈ જશે.
ઓકે. આમાંથી પાણી ડાયરેક્ટ. ઓકે. સાગરભાઈ, અમારા ખેડૂત મિત્રોને એ જણાવો, મને કાંઈક આ નવી સિસ્ટમ લાગી રહી છે, તમે કાકામાં પાઇપ વીંટાવેલી છે, તો આ સિસ્ટમ શું છે?
આ છે કે ઓટો વાઇન્ડિંગ કહેવાય છે આને, બૂમ સ્પ્રેયરનું ઓટો વાઇન્ડિંગ, કે જે 300 મીટર લાંબી પાઇપ આવે છે, એટલે કે 1000 ફૂટ.
ઓકે ઓકે.
1000 ફૂટ. સપોઝ ખેડૂતને એક ખેતરના એક જ કોર્નર ઉપર ઊભા રહીને આખા ખેતરમાં દવાનો છંટકાવ કરવો હોય છે, તો આ પાઇપ એના માટે ઉપયોગી છે.
આસાન. તો ખેડૂત મિત્રો, આ સુનિધિ એગ્રોટેક કાંઈક ને કાંઈક નવા અંદાજમાં બીજી બધી કંપની કરતાં ખૂબ અલગ લાવે છે. તમે જોઈ શકો છો કે 1000 ફૂટ સુધી આ પાઇપ કામકાજ કરી શકે છે. એટલે ઘણી બધી વખત આપણે શાકભાજીના પાકો વાવેલા હોય, ટ્રેક્ટર અંદર જવાની સમસ્યા આપણને પડતી હોય, તો આસાનીથી તમે શેઢે ઊભા રહીને આખો સ્પ્રે કરી શકો છો અને સરસ મજાની દવાનો છંટકાવ કરીને દવાનો પણ બગાડ નથી થતો અને એક્ઝેક્ટ જ્યાં છોડમાં જે દવા લાગવી જોઈએ એ દવા પણ લાગી જાય છે.
લાગી જાય.
તો સાગરભાઈ, ઘણી વખત જગતના તાતને એ પ્રશ્ન આવતો હોય છે કે 40થી 50 વીઘાની પણ જમીન હોય અને ઝડપથી સ્પ્રેયર કરવું પડે, કેમ કે ઘણી બધી વખત વરસાદી માહોલ હોય ત્યારે એને સ્પ્રે પણ કરવું પડે અને ઇફેક્ટિવલી રીતે કરવું પડે, કેમ કે દવા પણ બરાબર લાગવી જોઈએ અને ટાઈમસર લાગવી જોઈએ. તો એના માટે તમારી કાંઈ સિસ્ટમ છે આમાં બીજી?
હા, એના માટે બી આપણે સુનિધિ એગ્રોટેક પ્રાઇવેટ લિમિટેડે તમને સિસ્ટમ આપેલી છે કે એના જે બૂમ કહેવાય છે આને, આ જે વસ્તુ છે જે એને બૂમ કહેવાય છે કે જે 32 ફૂટ લાંબુ થાય છે.
હા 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 ઓકે,
જ્યારે બી તમે આને ખોલશો, આ પિન ખોલવાની હોય છે, પિન ખોલ્યા બાદ આને બૂમ ખોલવા માટે એકદમ સરળતાથી આ રીતે તમે ખોલી શકો છો.
હા, ઓકે.
ખોલીને બાદ ટોટલ 32 ફૂટ જેટલું લાંબુ થાય છે.
તો ઘણી બધી વખત સાગરભાઈ ખેડૂત મિત્રોને માત્ર ને માત્ર ખાલી સ્પ્રે કરવો હોય છે અથવા તો ખાલી બાગાયતીના પાક હોય તો એમાં ઉપર છંટકાવ કરવાનો હોય છે. તો એ રીતના તમારી પાસે, તમારી કંપની પાસે એવી કોઈ એવા અલગ પ્રકારના મોડલ છે કે જેના કારણે ખેડૂત મિત્રોને ખાલી સ્પ્રે જોતો હોય તો સ્પ્રે લઈ શકે, ખાલી વાઇન્ડિંગવાળી પાઇપવાળી જે સિસ્ટમ જોતી હોય એ લઈ શકે, તો જણાવો.
હા, છે. આના માટે આપણા જોડે મોડલ છે અવેલેબલ, એ હું તમને બતાવીશ. પહેલાં તો તમે જુઓ છો કે એક ટેન્ક છે અને પાછળ સ્પાયરલ છે. કોઈ ખેડૂતને એવું છે કે મારા ખેતરના છેડા ઉપર ઊભા રહીને જ દવાનો છંટકાવ કરવો છે પોતાના ખેતર માટે, તો એના માટે આ ઓપ્શન બેસ્ટ છે, બરાબર.
ઓકે ઓકે,
બીજું એક મોડલ છે કે બૂમ સાથે ટાંકી, બૂમ અને ટાંકી એ બંને, કે એવું છે કે એને ખાલી બૂમથી જ છંટકાવ કરવો છે, 1-2 મિનિટમાં આખું ખેતર પટાવવું છે, તો આ 32 ફૂટનું બૂમ એને બહુ જ ઉપયોગી છે.
હા, ટાંકી કરવું છે. તો સાગરભાઈ, ત્રીજા મોડલ વિશે પણ માહિતી આપો.
હા, ત્રીજા મોડલ માટે કે તમે જુઓ છો કે ત્રણે ત્રણ વસ્તુ, કોઈ ખેડૂતને એવું છે કે મારે ત્રણે ત્રણ વસ્તુની જરૂર પડે છે, તો એ ત્રણે ત્રણ વસ્તુ લઈ જાય છે.
ઓકે, તો ખેડૂત મિત્રો, એ રીતના એક નંબરના મોડલમાં ખાલી બૂમ છે, બીજા નંબરના મોડલમાં ખાલી વાઇન્ડિંગ પણ તમે લઈ શકો છો અને ત્રીજા નંબરના મોડલમાં બંને સાથે એટલે કે માસ્ટર બૂમ સ્પ્રે જે સાગરભાઈએ વાત કરી એ રીતે લઈ શકો છો. અને આમાં ખેડૂત મિત્રોને અલગ અલગ રીતે જોતું એ રીતે તમે બનાવી આપો છો.
એ બનાવી બી આપીએ અમે, પ્લસ ખેડૂત જાતે બી કરી શકે એવી આપણે સિસ્ટમ બી આપેલી છે.
ઓકે
હા, કે જેમ કે અહીંયા આગળ તમે જોઈ શકો છો કે 4 બોલ્ટ છે.
ઓકે, અને આઠાની બોલ્ટ લગાવેલા છે.
આ 2 બોલ્ટ અને પેલી બાજુ 2 બોલ્ટ, એ તમે કાઢી દો તો આખું બૂમ એનું અલગ થઈ જાય છે. એ જ રીતે આ ટેન્ક, આ ટેન્કમાંથી આ સ્પાયરલ અલગ કરવું હોય તો આ 2 બોલ્ટ અને નીચેના 2 બોલ્ટ ખોલી દો તો નીકળી જાય છે. અને આ બૂમને તમારે આગળ લગાવવું હોય તો બી લાગી શકે છે,
ઓકે, અને આમાં એડજસ્ટેબલ કરવું હોય તો પણ નીચે ઉપર થઈ શકે.
ઉપર થઈ શકે છે.
ઓકે,
આ એના બાદ ઓપ્શન આપેલા છે આપણે.
તો આ રીતના ખેડૂત મિત્રો આખું દવા છંટકાવ માટેની આધુનિક સિસ્ટમ આ અમદાવાદની ધરોહર ઉપર સુનિધિ એગ્રોટેક દ્વારા બનાવવામાં આવેલી છે. તો વાલા ખેડૂત મિત્રો, બૂમ સ્પ્રેયરનો આપણે ડેમો તો જોઈ લીધો છે, પણ આપણે એ પણ જોઈ લઈએ કે પ્લાન્ટમાં કેવી રીતના સુનિધિ એગ્રોટેક પ્રાઇવેટ લિમિટેડ કામકાજ કરે છે. તો પહેલાં તમે જોઈ શકો છો કે આખું સ્ટ્રક્ચર પહેલાં અહીંયા જ બનાવવામાં આવે છે અને આ જે એંગલ છે એ સારી વાપરેલી છે. કેવા પ્રકારનું આમાં મટીરિયલ વાપરેલું છે અંદાજે?
આમાં ટેસ્ટિંગ રિપોર્ટ સાથે મટીરિયલ મંગાવીએ છીએ આપણે, જેમાં કે જેમ કે શાફ્ટિંગ થઈ ગયું તો CR5 છે, EN8 છે, MS casting છે, high grade high carbon steel, એ ટાઈપનું આપણે કાસ્ટિંગ અલગ અલગ યુઝ કરતા હોઈએ છીએ એઝ પર એપ્લિકેશન.
ઓકે, હા, okay ઓકે. એટલે તમારે પ્લાન્ટમાં મેન્યુફેક્ચરિંગમાં વેલ્ડિંગ કામકાજ બધું અહીંયા જ થાય છે પ્રોપર?
બધું જ અહીંયા થાય છે, 100% વેલ્ડિંગ કામકાજ અહીંયા થાય છે.
ઓકે. તો ખેડૂત મિત્રો, ક્યાંય પણ બહાર કામકાજ સ્ટ્રક્ચરનું બનાવવામાં નથી આવતું. હવે આની ઉપર જે ટેન્ક લાગે છે એ પણ આપણે જોઈ લઈએ. આ જે ટેન્ક છે આ કેટલા લીટરની અંદાજે છે ટેન્ક આપણી?
આ ટેન્ક આપણે સાહેબ 500 લીટરની છે.
ઓકે
પછી એઝ પર કસ્ટમર એમ કહે છે કે મારે 200 લીટરની જોઈએ છે, 1000 લીટરની જોઈએ છે, તો આપણે એ પ્રમાણે મોડિફાઈ કરીને બી આપીએ છીએ.
ઓકે. તો આ રીતના ટેન્ક સિસ્ટમ છે. અને અહીંયા આગળ પણ તમે ખેડૂત મિત્રો જોઈ શકો છો કે ટેન્ક તો આમાં સ્ટ્રક્ચરમાં લાગી ગયેલો છે અને HTP જે પંપ છે જે આપણને પ્રેશર આપે છે દવા છંટકાવમાં એ પણ લાગેલો છે. તો આ પંપનું ને એનું મેન્યુફેક્ચરિંગ જે છે એ બધું અહીંયા જ તમારા?
અહીંયા જ આપણે થાય છે. વેલ્ડિંગ ફેબ્રિકેશન વર્કશોપ અલગ છે, એસેમ્બલી વર્કશોપ અલગ છે, ટેસ્ટિંગ વર્કશોપ અલગ છે.
ઓકે ઓકે. તો ખેડૂત મિત્રો, બીજી કંપની કરતાં કાંઈક નવો વિચાર આ સુનિધિ એગ્રોટેક લઈને આવ્યું છે એ પણ તમે જોઈ શકો છો, જેના કારણે ખેતીવાડીમાં વિશ્વાસ સાથે આપણે જે પૈસાનું પે આઉટ કરીએ છીએ એનું પૂરેપૂરું આપણને મશીન વળતરમાંથી મળે છે, એ પણ તમે અહીંયા જોઈ શકો છો. સર્વિસ કેવી છે તમે જણાવી દો.
આખા વર્ષમાં મશીનની એક સર્વિસ ફ્રી આપવામાં આવશે, બરાબર?
ઓકે
અને એક વર્ષની વોરંટી પણ ફ્રી આપવામાં આવશે મશીનની.
ઓકે. અને માની લો કે ખેડૂતોને ત્યાં ફિલ્ડ ઉપર સર્વિસની જરૂર પડે તો કઈ રીતના તમારી ટીમ સપોર્ટ કરે છે?
હા, દેખો, સૌથી પહેલાં નાના મોટા પ્રોબ્લેમ જ હોય છે કે સમજી લો કે નોઝલ ક્લિનિંગ છે કે એવા નાના મોટા, તો એ બી આપણે વિડીયો કોલ દ્વારા આપણે સોર્ટ આઉટ કરી આપતા હોઈએ છીએ.
ઓકે ઓકે.
એના સિવાય જો કોઈ મોટો ઇફેક્ટિવ પ્રોબ્લેમ આવ્યો તો એના માટે આપણે એક સર્વિસ ફ્રી પણ આપતા હોઈએ છીએ.
ભાવતાલની દ્રષ્ટિએ કેવી રીતના તમે આમાં કિંમત આપી શકો ખેડૂત મિત્રોને?
આમાં કેવું હોય છે કે દરેક પાર્ટ, મતલબ દરેક મશીનની અલગ અલગ હોય છે કે આપણી જો ત્રણ મોડલ હતા તો ત્રણ મોડલ માટે આપણે તમે જોઈ શકો છો કે ત્રણ મોડલની અલગ અલગ કિંમત હોય છે. બીજું શું, આમાં ભાવતાલ પાઇપનો છે, ટાંકીનો છે કે નોઝલનો ભાવ વધઘટ રહે છે, તો એ પ્રમાણે તમે જ્યારે બી કોલ કરશો તો એ પ્રમાણે જે બી ભાવ હશે એ તમને ઇફેક્ટિવ અને બહુ ઓછા ભાવની અંદર તમને પહોંચાડી આપવામાં આવશે.
ઓકે ઓકે. અને કંપનીની વિઝિટ કરવી હોય તો ખેડૂત મિત્રો કઈ રીતે તમારા કંપનીનું આઉટલેટ ઉપર ચેકઆઉટ કરી શકે?
હા, તમે સુનિધિ એગ્રોટેક પ્રાઇવેટ લિમિટેડ લખશો ગૂગલની અંદર તો પણ તમે આવી શકશો અને તમે કંપનીમાં આપેલો નંબર ઉપર કોલ કરશો તો અમે તમને લોકેશનને બધું મોકલી આપીશું અને તમે ત્યાં પહોંચીને પણ જોઈ શકો છો.
ઓકે.
તો સુનિધિ એગ્રોટેક પ્રાઇવેટ લિમિટેડમાં કોઈ પણ ખેડૂત મિત્રોને જગતના તાતને વિઝિટ કરવી હશે તો એક પણ પ્રકારની અપોઇન્ટમેન્ટ લેવાની બિલકુલ જરૂર નથી. ઘણી બધી વખત કંપનીમાં આપણને પગ મૂકવા પણ નથી દેતા, પણ આ સુનિધિ એગ્રોટેક પ્રાઇવેટ લિમિટેડના ખૂબ સારા એવા વિચારો છે કે કંપનીમાં કઈ રીતના મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટ છે, કઈ રીતના પ્રોડક્શન ડિપાર્ટમેન્ટ કામ કરે છે, કઈ રીતના માર્કેટિંગ ડિપાર્ટમેન્ટ કામ કરે છે, તમે જોઈ શકો છો. ખેડૂત મિત્રોને તમે કેવો વિચાર આપશો કે આ તમારી સિસ્ટમ વાપરવાથી કેવો ફાયદો થાય આગળના સમયમાં?
દેખો, આપણી કંપનીનું એક ટેગ લાઈન જ છે કે આધુનિક ભારતનો આધુનિક કિસાન.
આધુનિક કિસાન. હા
હા, તો આધુનિક ખેડૂત બનવા માટે આપણે આધુનિક મશીનરી ઉપયોગ કરવી જ પડશે.
હા,
આજે નહીં તો કાલે પણ આ મશીનનો ઉપયોગ કરવો જ પડશે, બરાબર.
100%.
બીજું શું, આપણે ઓછા ભાવની અંદર અને સારું કામ આપે એવી વસ્તુ આપતા હોઈએ છીએ, કારણ કે જગતનો તાત એટલે ખેડૂત જ કહેવાનો છે.
ઓકે, ખેડૂત જ છે
અને ખેડૂત આપણને જે વસ્તુ પહોંચાડે છે એ બીજો કોઈ વસ્તુ આપી શકતો નથી.
નથી.
એટલા માટે આપણે બહુ જ ઓછા પ્રાઇસની અંદર અને સારી એવી ગુણવત્તામાં મશીન આપણે પહોંચાડીએ છીએ.
ઓકે ઓકે, તો khedutputra gujarati પરિવાર દ્વારા સુનિધિ એગ્રોટેક નો ખૂબ ખૂબ આભાર. તો વાલા ખેડૂત મિત્રો, આવી રીતે આપણું જે મિશન છે કે 10 લાખ સ્માર્ટ ખેડૂત બનાવવા છે, તો જોતા રહો હરમેશને માટે ખેડૂતપુત્ર ગુજરાતી. અવનવા ટેકનોલોજીકલ વિડીયો આપણે લાવતા રહીશું અને આપણે સૌ સાથે મળીને આવો આ પરિવારમાં જોડાવ અને જગતના તાતને પાવરફુલ બનાવવામાં સૌ સાથે મળીને કામકાજ કરીએ. જય જવાન જય કિસાન. આ બંને છે આપણા દેશની શાન.